રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને સવારે સવારે આપણે આવી ગયા વાડીએ. તો આજે આપણે જો પાણી ચાલુ કરી દીધું છે બટાકામાં અને રચકો અને આપણે જે જવું ને એવું બધું વાવ્યું છે ત્યાં જો ચાલુ કરી નાખ્યું છે પાણી, એટલે આપણે ઝટ ઉગી જાય. ને આ બાજુ આપણું જે ડુંગળીને એવું કાલે તમને બધું બતાવેલું જ હતું, જોઈ શકો છો બટાકા આપણે ઉગી રહ્યા છે, જુઓ તમે. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આજનો બ્લોગ થવાનો છે ફૂલ, તો બ્લોગ પૂરેપૂરો જોજો અને લાઈક કોમેન્ટ કરી. તો આજે તો આપણે છે કિસાન ડે, એટલે કિસાન ખેડૂત દિવસ. તો આપણે જો ગાયને પાણી પાવી રહ્યા છીએ. આ બાજુ આપણે રોહિતભાઈ પાણી ભરી રહ્યા છીએ. ટપકથી આપણે ચાલુ કર્યું એટલે દોડિયા પાણી બાણી આપણે ભરી નાખીએ. બાકી જો ગાયને પાણી પાવી રહ્યા છીએ અને આજનો આખા દિવસનો ફૂલ બ્લોગ આવવાનો છે, તો બધાએ પૂરેપૂરો બ્લોગ જોજો. તો ફાઇનલી મિત્રો આપણે પાણી ચાલુ કરી દીધું, જેમાં આપણે ચીકુડી, રચકો અને જવ ને એવું બધું આમાં પોખેલું હતું તે. તો જો આ ઉગી ગયું છે અને આપણે આમાં પાણી ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. બે નેકું આપણે એટલે બે પારિયા હતા લાંબા, તેમાં પાણી ચાલુ કરી દીધું. જુઓ તમે પાણી એકદમ પીવેલું છે કમ્પ્લીટ. બાકી લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ બાજુ આપણા ચણા જોઈ શકો છો, ચણા પણ મસ્ત મજાના હવે થઈ રહ્યા છે. અને આ બાજુ આપણે જો આંબાને પણ આપણે પાણી પાઈ દીધું છે અને આ બાજુ કોર પણ આવી ગયો છે આંબાને. તો જો આંબાને આપણે પાણી પાયું અને સાણિયું ખાતર અંદર નાખ્યું હતું. જુઓ તમે, આપણે એને પાણીમાં પલાળી અને સાણિયું ખાતર નાખ્યું હતું એટલે મસ્ત મજાનો રસ પીવે અને સારા થાય. આ બાજુ આપણે એવડો અને આ બાજુ આંબા. તો આંબા આપણે દસ છે, તો દસે દસમાં આપણે સાણિયું ખાતર નાખી દીધું હતું. આ બાજુ આપણે જો બીજો અને ત્રીજો આંબો જુઓ, આમાં પણ આપણે સાણિયું ખાતર ને એવું બધું નાખેલું, જુઓ તમને રગડો દેખાતો હશે. બાકી લાઈક કરી દેજો ને કોમેન્ટ કરી દેજો. આજનો બ્લોગ છે ફૂલ, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. આવો નવો બ્લોગ આપણે આવતા રહેશે. જુઓ આંબામાં આપણે ખાતર નાખેલું છે દેશી સાણિયું, અને આ બધું લીંબુડી અને પેલો આપણે સેલો આંબો જુઓ, તેમાં પણ આપણે સાણિયું ખાતર ને એવું નાખેલું છે. અને મરચી પણ અંદર ચાર પાંચ અંદર વાવેલી છે. અને આ બાજુ આપણે ચેરો મરચીનો કરેલો છે, તે પણ મસ્ત મજાનો છે, એમાં પણ આપણે પાણી ચાલુ કરેલ છે. તો જો મરચી આપણે કેવી થઈ છે જો, અત્યારે તો નાની છે મરચી, પણ એ આપણે મોટી થશે એટલે બતાવીશું. ને આ બાજુ આપણે નારિયેળી. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા જીરાવાળા ખેતર. તો તમને બતાવી દઉં આપણે કાલે નેદ્યું તે. તો કાળા જીરામાં આપણે નેદી, તો મિત્રો જોઈ શકો છો આપણે નેદી નાખ્યા પછી કેટલું સરસ દેખાય છે, જુઓ તમે.
મસ્ત. તો મિત્રો આપણે આ રીતે ધોરિયા સુધી નેદીલું છે. આપણે પહેલાં જીરું પાઈ નાખ્યું, તે થઈ ગયું હતું જીરું મોટું. તો જો જીરું કેવું છે, મસ્ત મજાનું. અને આ બાજુ આપણે છે નાનું. તો આ બાજુથી આપણે ઊભો પટ્ટો બાકી છે અને એક આડો આમ. તો એટલું આપણે નેદવાનું બાકી છે. બાકી આટલું ચૌદ નેકું આપણે નેદી નાખી છે. તો જુઓ મસ્ત મજાનું દેખાય છે બધું, જીરું એકદમ ચોખ્ખું થઈ ગયું છે. બાકી બ્લોગમાં મિત્રો હવે આપણે જવાનું છે ઘરે. તો આપણે ખાટલીની અંદર મૂકી સલાખા બલાખા પાથરી અને ગાયને પૂરો નાખી દીધો છે. ને રોહિતભાઈની ગયા શંકેશ્વર, એટલે એ આવશે મોટર લઈને. એટલે સવારે બ્લોગમાં બતાવીશ નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે તો આપણે ચાલીને ઘરે જવાનું છે, પછી આવીએ રાતે આપણે વારું કરીને. તો બ્લોગમાં મિત્રો બને રહેજો. મિત્રો આપણે આવી ગયા વારું કરીને વાડીએ. તો હવે આપણે જવાનું છે તાર ફેન્સિંગની કોરે કોરે, જે લપછબિયા અમુક બંધ હોય તે આપણે ચાલુ કરતાં કરતાં જઈએ. તો બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. બાકી જો આ બધું તો આપણે ચાલુ છે, તો વચ્ચે કંઈક આપણે બંધ હશે તો ત્યાં ચાલુ કરીશું. તો બ્લોગમાં મિત્રો બને. બધા મિત્રો આપણે લપઝબિયા ચાલુ કરી નાખ્યા, કેમ કે વાયરમાં ત્યાં આટી એટલે અડધા લપઝબિયા થઈ ગયા હતા બંધ. અને આ બાજુ મિત્રો જુઓ હવે વચ્ચો વચ્ચ છે આપણે લપઝબિયું, જુઓ તમે. અને આ બાજુ છે આપણે વાલોર. તો જો વાલોર અમુક અમુકમાં આવ્યા છે, તો આપણે લઈ ગયા હતા ઘરે શાક કરવા માટે. અને આમાં તો ફૂલડા આવેલા છે, જોઈ શકો છો તમે. અને વચ્ચે લપઝબિયું થઈ રહ્યું છે. તો જો આપણે લપઝબિયા ચાલુ છે, તો આપણે આ ફોનની લાઇટ બંધ કરીને લપઝબિયાનો પ્રકાશ દેખાડીએ. તો જો મિત્રો કેવા થાય છે, પેલી બાજુ પણ થાય છે. બાકી લાઈક કરી દો ને કોમેન્ટ કરી દો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીં કોઈ કાર્ડ ચડી ગયો હોય એટલે થાય નહીં. જો લપકારા મારે છે કે નહીં, તો આપણે આને ચાલુ કરીને જઈશું. તો જો લપકારા મારે છે અને જો આ થઈ ગયો. બ્લોગમાં મિત્રો બનાવી રહેજો. બાજુ ફોક્સ આપણે ચાલુ છે, જોઈ શકો છો. આપણે આવી ગયા ઓયડી અને આ જોઈ શકો છો રોહિતભાઈએ બે ખુરશી મેકી દીધી બેસવા માટે. અને આ બાજુ આપણું બાઇક સ્પ્લેન્ડર પડ્યું છે, જોઈ શકો છો. અને આ બાજુ આપણે નાના નાના ગલુડિયા જો રોટલા ખાતા હતા. અને એક, બે અને ત્રણ, ત્રણ ને એક ઘરમાં પહેરી ગયું મિત્રો. જો ચાર ચાર ગલુડિયા આપણી વાડીએ જ રહે છે. બાકી બ્લોગમાં મિત્રો હવે આપણે બ્લોગને એન્ડ કરવાનો છે ને એન્ડમાં કંઈક નવું બતાવો આપણે જોઈ શકો છો મિત્રો. જો આ બાજુ આપણે ઠંડીના કૂતરા આપણે જે ઘર બનાવ્યું હતું તો એમાં પહેરી ગયા, જુઓ તમે મસ્ત મજાના, કેમ કે ઠંડી બંડી ના હોય એના માટે આપણે અંદર પહેરી ગયા. તો હવે એમને ડિસ્ટર્બ નહીં કરીએ, કે ત્યાં જઈને તમને બ્લોગમાં બતાવો. બાકી હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું આગલા બ્લોગમાં. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.